dang જિલ્લાના saputara પોલીસ સ્ટેશન વિસ્તારમાં થોડા મહિનાઓ અગાઉ નોંધાયેલી એક છેતરપિંડીની ફરિયાદના આધારે saputara પોલીસ મથકના પીઆઈઆર એસ પટેલની ટીમે લૂંટેરી દુલ્હન ગેંગનો પર્દાફાશ કરીને કુલ 6 આરોપીઓની ધરપકડ કરી. આ ગેંગ લગ્ન કરવાના બહાને યુવકોને નિરાશ બનાવી લગ્નના ખર્ચના નામે રોકડ પડાવીને છેતરપિંડી આચરતી હતી. saputara પોલીસની ટીમે આ ગુનામાં રૂપિયા 55,000ની રિકવરી પણ કરી. dang જિલ્લાના saputara પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં થોડા મહિનાઓ અગાઉ એક લૂંટેરી દુલ્હન ટોળકીને લઈને પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી, જેમાં લગ્ન કરવાના બહાને યુવકને છોકરી બતાવી લગ્નના ખર્ચ માટે યુવક પાસેથી રોકડા રૂપિયા કુલ રૂપિયા 1,60,000 પડાવી છેતરપિંડી કરવામાં આવી હતી. ત્યારે saputara પોલીસ મથકના પીઆઈઆર એસ પટેલની પોલીસ કર્મીઓની ટીમ મહારાષ્ટ્રીયન પહેરવેશ પહેરી મરાઠી ઓળખ બનાવી લૂંટેરી દુલ્હન ગેંગને ગલકુંડ ગામ ખાતેથી ઝડપી પાડી હતી. આ બનાવમાં saputara પોલીસની ટીમે લૂંટેરી દુલ્હન ટોળકીના 6 વ્યક્તિઓની અટકાયત કરીને ગુન્હાનો ભેદ ઉકેલ્યો, તેમજ saputara પોલીસની ટીમે 55,000 રૂપિયા પણ રિકવર કરેલ છે. આ બનાવને પગલે saputara પોલીસે આરોપીઓની અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
dang જિલ્લાના saputara પોલીસ સ્ટેશન વિસ્તારના ગોટિયામાળ ગામ ખાતે ગયા મહિને 5 શખ્સો દ્વારા એક વ્યક્તિને લગ્નની લાલચ આપીને આશરે 1,60,000 રૂપિયાની છેતરપિંડી કરવામાં આવેલ હતી. જેના અનુસંધાને saputara પોલીસ સ્ટેશનમાં ત્વરિતપણે બીએનએસની કલમ 318 મુજબનો છેતરપિંડીનો ગુનો પણ દાખલ કરવામાં આવેલ હતો. જેમાં પોલીસ તપાસ દરમિયાન આ ગુનાના કામના 3 આરોપીની ધરપકડ કરવામાં આવેલ હતી, પરંતુ 2 મહિલા આરોપી કે જે maharastra ના વતની હતા તે ફરાર હતા. જેની ગઈકાલે saputara પોલીસ દ્વારા હ્યુમન રિસોર્સના આધારે એમના સીડીઆર એનાલિસિસ કરી, નંબર ટ્રેસ કરીને એની બેની ધરપકડ કરવામાં આવેલી છે. જેમની પાસેથી 55,000 જેટલા રૂપિયા જેટલી રકમ પણ રિકવર કરવામાં આવેલી છે. મારી પ્રજાજોગ વિનંતી છે કે તમે કોઈપણ પ્રકારની લાલચમાં આવીને છેતરપિંડીનો ભોગ ના બનો તથા તમે જ્યારે પણ શંકા જણાય ત્યારે નજીકના પોલીસ સ્ટેશનમાં તેની જાણ કરશો.